ગુજરાતમાં ચોમાસાની સિઝનમાં Dang જિલ્લામાં પ્રવાસીઓનો વધારે ધસારો જોવા મળતો હોય છે. જિલ્લામાં વરસાદમાં ધોધ અને ઝરણા સક્રિય થતા પ્રવાસીઓની ભીડ જામે છે. ત્યારે સાપુતારામાં ફરી એકવાર ભેખડ ધસી પડી હતી અને સાપુતારા માલેગાંવ ઘાટ માર્ગ ઉપર ભેખડ ધસી પડતા વાહન ચાલકોને હાલાકી પડી. ભેખડ પડતા રસ્તો બંધ થવાના કારણે સાપુતારા આવતા અને જતા બંને તરફ વાહનોની લાઈનો લાગી હતી. તંત્ર દ્વારા પથ્થરો અને માટી હટાવવાનું શરૂ કરવામાં આવ્યું. સંવાદદાતા દેવેન્દ્ર ગઢવી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, Dang સાપુતારામાં પથ્થરો અને માટી હટાવવાનું કામ અત્યારે શરૂ કરવામાં આવ્યું છે. ફરી એકવાર ભેખડ ધસી પડવાની ઘટના પ્રકાશમાં આવી, શું વિગત અને શું સ્થિતિ છે ત્યાં?
ચોક્કસ જણાવી દઉં કે જે સાપુતારા ઘાટમાર્ગ છે એ ચોમાસાની અંદર વાહન ચાલકો માટે ગંભીર અકસ્માત સર્જતા હોય છે. ખાસ કરીને માલેગાંવ ઘાટ જે છે એ અકસ્માત માટે જાણીતો છે અને ત્યાં બ્લેક સ્પોટ પણ જાહેર કરવામાં આવ્યા છે. આ જ જગ્યાએ લેન્ડસ્લાઇડ જે છે એટલે ભેખડ ધસી પડવાની ઘટના આજ એક જ મહિનામાં ચોથી વાર અહીંયા થવા પામી છે અને આ ભેખડ જે ધસી પડી છે જેને કારણે અત્યારે એટલું તો કહી શકાય કે કોઈ જાનમાલ અત્યારે થયું નથી, પરંતુ જે પ્રમાણે ધુમ્મસ થયું વાતાવરણ છે અને વાહન ચાલકોને જે પ્રમાણે હાલાકી થઈ રહી છે તે જોતા જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો કઈ નવાઈ નથી, પરંતુ અત્યાર સુધી એવા કોઈ ઘટના બની નથી. માર્ગ મકાન વિભાગના જે અધિકારી છે, પોલીસ અધિકારીઓ તમામ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા અને અત્યારે જે પથ્થરો છે અને માટી છે તે હટાવવાની કામગીરી ચાલુ.
ધન્યવાદ જાણકારી બદલ.